પંચમહાલ જિલ્લામાં વધતી જતી બાઇક ચોરીની વારદાતોને ડામવા એલસીબી પોલીસ દ્વારા વાહન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જે અભિયાનના ભાગરૂપે પેટ્રોલિંગ દરમિયાન ગોધરા પાસેના કદુકપુર ચોકડી પાસે અજાણ્યો ઈસમ ચોરીની બાઇક વેચવાની ફિરાકમાં ફરતો હોવાની ચોક્કસ બાતમી મળી હતી. જે ચોક્કસ બાતમીના આધારે એલસીબી પોલીસે ચોરીની બાઇક સાથે યુવકને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ દરમિયાન યુવક દાહોદ જિલ્લાના પીપોરા ગામનો અરવિંદ જયંતિ વ્યાસ હોવાનું જણાવ્યું હતું. જ્યારે વધુ પૂછપરછ દરમિયાન વધુ 6 બાઇકો ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેમાં 5 વડોદરા અને 2 ગોધરાથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. એલસીબી પોલીસે ચોરીનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે એક ચોક્કસ બાતમી મળેલી કે ગોધરા ટાઉનની અંદર એક ઈસમ ચોરેલી મોટરસાયકલ વેચવા ફરી રહ્યો છે. જે અનુસંધાને અમે વોચ ગોઠવી હતી અને વોચ આધારે આ શંકાસ્પદ ઈસમ મોટરસાયકલ સાથે પકડાયેલો, જેનું નામ અરવિંદ જયંતિલાલ વ્યાસ છે, જે મૂળ ખેરાલુ મહેસાણાનું વતની છે અને હાલ પીપીઆરઓ ધાનપુર દાહોદ મુકામે રહે છે. અને તેઓની પૂછપરછ દરમિયાન સદરુ મોટરસાયકલ ગોધરા ટાઉન એ ડિવિઝનમાંથી જ ચોરીથી અને વેચવા ફરી રહેલું એવું જાણવા મળેલું. વધુ પૂછપરછ દરમિયાન અન્ય બીજી 6 મોટરસાયકલ મળી કુલ 7 મોટરસાયકલ ગોધરા એલસીબીએ કબજે કરેલ છે. અને સદરુ અરવિંદ વ્યાસની પૂછપરછ દરમિયાન આ 7 પૈકી 2 મોટરસાયકલ ગોધરા ટાઉનમાંથી, બાકીની અન્ય 5 મોટરસાયકલ વડોદરા શહેરમાંથી ચોરેલાની કબૂલાત કરેલ છે. હાલ આ આરોપીની વધુ પૂછપરછ ચાલુ છે. એકંદરે બીજા ગુના ડિટેક્ટ થાય એવી શક્યતા છે.
હનીફ ભગતનો રિપોર્ટ, ગોધરા.